કચ્છ અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓ અને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.
જમ્મુ-કાશ્મીરમાં ભારતીય પ્રવાસીઓ પર થયેલા આતંકવાદી હુમલાને પગલે પાકિસ્તાન નજીક સરહદી રાજ્યોમાં હાઈ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આ પરિસ્થિતિમાં ગુજરાતના સરહદી વિસ્તારોમાં સુરક્ષા વ્યવસ્થા વધુ મજબૂત બનાવવામાં આવી. ખાસ કરીને સરહદી કચ્છ જેવા સંવેદનશીલ વિસ્તારોમાં કચ્છ પોલીસે આજે વિશેષ ચેકિંગ હાથ ધર્યું. પશ્ચિમ કચ્છ પોલીસ દ્વારા સરહદી વિસ્તારમાં સઘન તપાસ હાથ ધરી હતી. ખાસ કરીને પાકિસ્તાન સરહદ નજીક આવેલા ખાવડા સીમાના RE-PARK વિસ્તારમાં આવતા જતા તમામ વાહનોની ચુસ્ત તપાસ કરવામાં આવી રહી છે. પોલીસે સરહદી વિસ્તારના રહેવાસીઓને પણ સતર્ક રહેવા સૂચના આપી છે. લોકોને અપીલ પણ કરવામાં આવી રહી છે કે જો તેમના વિસ્તારમાં કોઈ શંકાસ્પદ પ્રવૃત્તિ જોવા મળે તો તાત્કાલિક પશ્ચિમ કચ્છ પોલીસનો સંપર્ક કરે.